વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેનનું જમીન સંપાદન પૂર્ણ થયું છે. નોંધનીય છે કે પાંચસો આઠ કિલોમીટર વિસ્તારમાં જમીન સંપાદન પૂર્ણ થયું છે. રાજ્યમાં રેલવેના અગિયાર પ્રોજેક્ટ પણ અમલી કરવામાં આવ્યા છે. કેન્દ્રએ ગુજરાતને રેલ પ્રોજેક્ટ ઝડપી પૂર્ણ કરવા માટે અનુરોધ પણ કર્યો છે. લોકસભામાં કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે તેની માહિતી આપી છે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ જોડાયા છે. અરુણ, રેલ પ્રોજેક્ટ જે છે, બુલેટ પ્રોજેક્ટનું કામ સતત ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે અને હજુ પણ તેમાં અનુરોધ કરવામાં આવી રહ્યો છે કે આ કામગીરી ખૂબ જ ઝડપી થાય, કારણ કે આ ડ્રીમ પ્રોજેક્ટ છે.
લવલીન, ખાસ કરીને અમદાવાદ મુંબઈ જે વચ્ચે જે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ છે, ખાસ કરીને પ્રવાસીઓ જ નહીં પરંતુ દરેક રીતે લાભદાયી, ખાસ કરીને ગુજરાત અને મુંબઈને સાંકળતા વ્યાપારી સંબંધો સંદર્ભમાં પણ વિકસિત રહે તે સંદર્ભની દિશામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે ડ્રીમ એટલે કે પોતાનું સ્વપ્ન સેવ્યું છે એને એ સ્વપ્ન સાકાર થવાની દિશામાં આગળ વધી રહ્યું છે. ખાસ કરીને અગાઉ જોઈએ તો આના સંદર્ભમાં જમીન સંપાદન કરવા માટેના જે કેટલાક સમસ્યા જે નડતી હતી તેના સંદર્ભે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ સંદર્ભે અંગત રુચિ દાખવી ને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને વચ્ચે અને તેમજ જમીન સંપાદનના જે માલિકો હોય તેના સંદર્ભમાં સમાધાન કરાવી આ સમસ્યાનો હલ કરવામાં આવી છે. અને પ્રાપ્ત થયેલી વિગત મુજબ અત્યાર સુધીમાં પાંચસો ને આઠ કિલોમીટર જેટલો જે લાંબો જમીન સંપાદનનો જે પ્રશ્ન હતો તે પણ હલ કરી દેવામાં આવે છે અને જમીન સંપાદન કરી દેવામાં આવી છે. પરિણામે કહી શકાય કે હવે આ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ઝડપથી આગળ વધે તે દિશામાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોતે આમાં અંગત રુચિ દાખવી સત્તાધીશો, રેલવે તંત્ર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તમામ વચ્ચે સંકલન સાધી ને બુલેટ ટ્રેન પ્રોજેક્ટને જલ્દીથી સફળ બનાવવા માટેની કવાયત હાથ ધરી છે. આ ઉપરાંત કહી શકાય કે અગિયાર જેટલા અન્ય રેલવે પ્રોજેક્ટો જે ગુજરાતને સાંકળતા છે અને ગુજરાત રેલવે સાથે સંકળાયેલા છે તે તમામ પ્રશ્નો પ્રત્યે પણ હકારાત્મક અભિગમ રેલવે તંત્ર દ્વારા અપનાવવામાં આવે છે.
જી
સમગ્ર રીતે જોઈએ તો હાલના તબક્કે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. પરિણામે કહી શકાય કે લોકસભામાં આ સંદર્ભે જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને ખાસ કરીને બુલેટ ટ્રેનના સંદર્ભમાં તેના સંદર્ભમાં કેન્દ્રીય રેલવે મંત્રીએ હકારાત્મક વલણ દાખવી ને રેલવે રેલવે તંત્રના જે બાકી પ્રોજેક્ટો જે ઝડપથી પૂર્ણ કરવામાં આવે તે દિશામાં પણ નિર્દેશ આપ્યા છે. જી લવલી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.